Anadi Shree Krishna Narayan ભગવાનની જય. બ્રહ્માજીના દર વર્ષે ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ, બાલકૃષ્ણ નારાયણ, લક્ષ્મીપતિ ભગવાન બ્રહ્માજીને આપેલા વરદાન પ્રમાણે 49 સતયુગ જાય ત્યારે ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ એક વખત આવે. વચ્ચે તો કે અંશ અવતાર, કલા અવતાર, વિભૂતિ અવતાર ભગવાન બધાને મોકલે, દેવોને, ઈશ્વરોને, ધર્મની રક્ષા કરવા માટે, ગાયોની રક્ષા કરવા માટે, સનાતન ધર્મને મજબૂત બનાવવા માટે ભગવાન વારંવાર આ પૃથ્વી ઉપર અવતારો ધારણ કરતા આવે છે. એવા બ્રહ્માજીના 21મા વર્ષે પુણ્ય વ્રત વિપ્ર તેની પત્ની રાધનિકા સર્વ મનુષ્યોના કલ્યાણ માટે તપ કરતા હતા, ભક્તિ કરતા હતા. તેની ઈચ્છા પૂરી કરવા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ દર્શન આપીને કહ્યું, માગો માગો, વરદાન માગો. ત્યારે દંપતી બને અભયદાન, તમારી ભક્તિ અને તમો કાયમ અમારી પાસે સાથે રહો. તે માગ્યું ત્યારે મેં અનાદિ પુરુષોત્તમ નારાયણ સ્વરૂપ ધારણ કરી અને મન્વંતર સુધી રહી અને સુખ આપ્યા હતા, ધર્મની સ્થાપના કરી હતી અને અનેક શરણાગતનો ઉદ્ધાર કર્યો હતો. બોલો અનાદિ પુરુષોત્તમ નારાયણ ભગવાનની જય. બ્રહ્માજીના 22મા વર્ષે અનાદિ તીર્થ નારાયણ પ્રગટ થયો હતો. બોલો અનાદિ તીર્થ નારાયણ ભગવાનની જય. બ્રહ્માજીના 23મા વર્ષે અનાદિ શ્રી જીવ નારાયણ પ્રગટ થયો હતો. બોલો અનાદિ શ્રી જીવ નારાયણ ભગવાનની જય. બ્રહ્માજીના 24મા વર્ષે વેદને જાણનારા વિપ્રો, દેવતાઓ, પિતૃઓ, સંન્યાસીઓ બધા મોક્ષના વિચાર માટે ભેગા થયા. શ્રી હરિ એકલા છે કે યુગલ છે?
સગુણ છે કે નિર્ગુણ છે, મૂર્તિમાન છે કે અમૂર્ત છે, અગ્નિ રૂપ છે કે આદિત્ય રૂપ છે? ત્યારે બ્રહ્મા બોલ્યા યુગલ છે. મહર્ષિઓ બોલ્યા પરથી પર એક જ છે. ત્યારે દેવો બોલ્યા સગુણ છે. યતિઓ બોલ્યા નિર્ગુણ છે. સેવા કરનારા બોલ્યા કે મૂર્તિમાન છે. ત્યારે વિષ્ણુ બોલ્યા શંકર યથાર્થ ઉત્તર કરશે. ત્યારે શંકર ભગવાને બધાને કહ્યું, થોડી વાર ધ્યાન ધરો. સર્વએ ધ્યાન ધર્યું. ત્યાં તો દિવ્ય તેજનો પર્વત દેખાયો. તે પર્વતમાં Anadi Shree Krishna Narayan પોતે અર્ધ નારી સ્વરૂપે દેખાણા. અડધી શિખા, અડધો અંબોડો, અડધું તિલક, અડધું ચંદ્રક, એક કુંડળ, એક એરિંદ, એક બાજુ દાઢી, બીજી બાજુ દાઢી નહીં, એક જમણું સ્તન પુરુષનું, સ્ત્રીનું, આવી રીતે અર્ધું શરીર જમણું પુરુષનું, ડાબું શરીર સ્ત્રીનું સ્વરૂપ જોઈ બ્રહ્માએ પ્રાર્થના કરી, હે અર્ધશ્રી નારાયણ, તમો લોકના કલ્યાણ માટે આ બંને સ્વરૂપે પૃથ્વી ઉપર ઉપાસના ભક્તિ માટે કાયમ વાસ કરો. બ્રહ્માની પ્રાર્થના સાંભળીને Anadi Shree Krishna Narayan બોલ્યા, હે બ્રહ્માજી, જે ભક્તો જેવા સ્વરૂપે જેવી રીતે મને ઉપાસે છે તેવા સ્વરૂપે તેવી રીતે તેવા ભાવથી હું તેને દર્શન આપું છું. બધું સત્ય લખ્યું ભગવાને. નિર્ગુણ રૂપ તોય પરમાત્મા છે, સગુણ રૂપ તોય પરમાત્મા છે, નિરાકાર કયો તો ભગવાનની મૂર્તિનું તેજ છે, અને સાકાર કયો તો ભગવાનનું દિવ્ય સ્વરૂપ છે. શું કીધું ભગવાને? બધી લીલા ભગવાન કે અમારી જ છે. જે જે શાસ્ત્રમાં વર્ણન કર્યું છે ને એ બધું સત્ય છે. જેમ આપણે વાત કરી એમ જેટલો યોગી સિદ્ધ પુરુષ જેટલી સ્થિતિમાં પહોંચ્યા હોય ને એટલું વર્ણન કરતા હોય. કોઈ બ્રહ્માના લોક સુધી પહોંચ્યા હોય, કોઈ આગળ ઉપર વિરાટ નારાયણના લોક સુધી પહોંચ્યા હોય, કોઈ પ્રકૃતિ પુરુષ સુધી પહોંચ્યા હોય, કોઈ ભૂમા પુરુષ સુધી પહોંચ્યા હોય, કોઈ પ્રધાન પુરુષ સુધી પહોંચ્યા હોય, કોઈ બ્રહ્મલોકમાં ઠેઠ પહોંચ્યા હોય, કોઈ પરમધામમાં ઠેઠ પહોંચ્યા હોય, ત્યારે ભગવાન કે એની વાત બધી જુદી હોય, એનું વર્ણન જુદું હોય, પણ આ બધી ભગવાનની પરમાત્માની લીલા છે.
એ ભાવથી ભગવાન કે બધું સત્ય છે. જે જે અમારું વર્ણન કરવામાં આવ્યું છે ને ભગવાનના સ્વરૂપનું, એ બધું સત્ય છે. એટલે ભગવાન કે નિર્ગુણ માનીને મારું ભજન કરશે તો એવા ભાવથી હું એને દર્શન આપીશ. સગુણ ભાવથી ભજન કરશે કે ભાઈ રાધા ને કૃષ્ણ તમે બે છો, લક્ષ્મી ને નારાયણ બે છો, યુગલ સ્વરૂપે ભજશે તોય ભગવાન કે હું એને દર્શન આપીશ. જેવા ભાવથી મને ભજશે, જેવી રીતે ઉપાસશે અને મને પરમધામનો અધિપતિ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ એ સ્વરૂપથી ભજશે તો ભગવાન કે મારા પરમધામમાં હું એને વાસ આપીશ, એવા સ્વરૂપે દર્શન આપીશ. યુગલ સ્વરૂપ કે એકલા, ભગવાન કે જેવો ભક્ત મને ઉપાસશે એવા દર્શન અમે આપી છે. એવા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ. બ્રહ્માજીના 25મા વર્ષે પિતૃઓનો મારો નિશ્ચય દ્રઢ કરાવવા અનાદિ મહદ પિતૃ નારાયણ અવતાર ધારણ કર્યો. બ્રહ્માના 26મા વર્ષે લક્ષ્મી રૂપ મારી તુલસી તથા પીપળા રૂપે મારી ભક્તિ પ્રવર્તાવવા માટે અનાદિ શ્રી પ્લત્વ નારાયણ અવતાર ધારણ કર્યો હતો. બોલો અનાદિ શ્રી પ્લત્વ નારાયણ ભગવાનની જય. બ્રહ્માજીના 25મા વર્ષે અનાદિ પુરુષોત્તમ નારાયણ સ્વરૂપ ધારણ કર્યું હતું. બોલો અનાદિ શ્રી પુરુષોત્તમ નારાયણ ભગવાનની જય. બ્રહ્માજીના 28મા વર્ષે અનાદિ શ્યામ નારાયણ અવતાર ધારણ કર્યો હતો. બોલો અનાદિ શ્યામ નારાયણ ભગવાનની જય. બ્રહ્માજીના 29મા વર્ષે અનાદિ શ્રી છત્ર નારાયણ અવતાર ધારણ કરી દેવતાઓને સુખી કર્યા હતા, અસુરનો નાશ કર્યો હતો, પ્રજાને સુખી કરી હતી અને સત્કાર્યો, વેદ ધર્મો, યજ્ઞ કર્મો ધર્મમાં બધાને સ્થિર કર્યા હતા. બોલો અનાદિ શ્રી છત્ર નારાયણ ભગવાનની જય. બ્રહ્માજીના 30મા વર્ષે અનાદિ બ્રહ્મચારી નારાયણ અવતાર ધારણ કર્યો હતો. અસુરોનો નાશ કરી દેવસખા વગેરે ભક્તોની રક્ષા કરી હતી, તેના ધર્મની રક્ષા કરી હતી, મારી ભક્તિ કરાવી અંતે પરમધામમાં વાસ કર્યો હતો અને નૈષ્ઠિક બ્રહ્મચર્યનું પાલન કરાવ્યું હતું. અનેક આત્માઓને સંત દીક્ષા આપી હતી, બ્રહ્મજ્ઞાન આપ્યું હતું. બોલો અનાદિ શ્રી બ્રહ્મચારી નારાયણ ભગવાનની જય. બ્રહ્માજીના 31મા વર્ષે હલકાસુર નામનો દૈત્ય થયો. તેને બ્રહ્માજી પાસે અપ્રતિહત શક્તિ માગી, બ્રહ્માજીએ આપી દીધી. તે અસુર ત્રિલોકીને જીતી અને શંકર પાસે ગયો.
તમે મેરુ પર્વત ઉપર વ્યા જાઓ, આ કૈલાસ અને સતી મને આપી દ્યો. શંકરે ત્રિશુલથી યુદ્ધ કર્યું પણ જીતા નહીં. હલકાસુરે આયુધ શક્તિ ફેંકી શંકરને ભાન વિનાના કરી દીધા. ત્યારે હું અનાદિ શિવ નારાયણ અવતાર ધારણ કરી શંકરને જાગૃત કરી રક્ષા કરી હલકાસુરનો નાશ કર્યો હતો. બોલો અનાદિ શિવ નારાયણ ભગવાનની જય. બ્રહ્માજીના 32મા વર્ષે સ્વામી નામના નગરમાં લાવારસથી બચાવવા માટે અનાદિ સ્વામી નારાયણ અવતાર ધારણ કર્યો હતો. બોલો અનાદિ સ્વામી નારાયણ
ભગવાનની
જય. બ્રહ્માજીના 33મા વર્ષે અનાદિ સુવર્ણ નારાયણ અવતાર ધારણ કર્યો હતો. બોલો અનાદિ સુવર્ણ નારાયણ
ભગવાનની
જય. બ્રહ્માજીના 34મા વર્ષમાં આવનંદ નારાયણ અવતાર ધારણ કર્યો હતો અને લક્ષ્મીજી સાથે લગ્ન કર્યા હતા, પ્રજાને સુખી કરી હતી અને ધર્મની સ્થાપના કરી હતી. બોલો અનાદિ આવનંદ
નારાયણ ભગવાનની જય.
બ્રહ્માજીના 35મા વર્ષે સાધુમાં ભગવાન રહ્યા છે એવી ભાવનાથી અસુમંત રાજા અને રાણી ભક્તિ કરતા હતા, સંતોને જમાડતા હતા, સેવા પૂજા કરતા હતા. સાધુ મોક્ષ આપનારા છે, ભગવાનની મૂર્તિ છે એમ માની કાયમ જમાડતા. તેને અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ દર્શન દેવા માટે સાધુનું રૂપ ધરીને આવ્યા. સાધુ સાધ્વીઓનું મંડળ લઈ ધૂન કીર્તન કથા મંદિરમાં કર્યા. ત્યાં તો રાજા રાણીને દિવ્ય સ્વરૂપે ભગવાન લક્ષ્મી નારાયણે દર્શન થયા. સ્તુતિ કરી, અમારા પ્રજાના રાજકુટુંબના અહોભાગ્ય છે, અમારે ત્યાં લક્ષ્મી નારાયણ ભગવાન દિવ્ય સંત મંડળ સહિત પધાર્યા. આ રીતે મેં અનાદિ સાધુ નારાયણ અવતાર ધારણ કર્યો હતો. ત્યારે હે લક્ષ્મી, તમે સાધ્વી નારાયણી હતા. બોલો અનાદિ સાધુ નારાયણ
ભગવાનની
જય. બ્રહ્માજીના 36મા વર્ષે અનાદિ શ્રી ભક્ત નારાયણ અવતાર ધારણ કર્યો હતો. અનાદિ ભક્ત નારાયણ ભગવાનની જય. બ્રહ્માજીના 37મા વર્ષે અનાદિ શ્રી મેઘ નારાયણ અવતાર ધારણ કર્યો હતો. બોલો અનાદિ શ્રી મેઘ
નારાયણ ભગવાનની
જય.
ભગવાન બ્રહ્માજીના 38મા વર્ષમાં અનાદિ વરહિમ નારાયણ અવતાર ધારણ કરી અસુરને ભસ્મ કરી સર્વને જીવનદાન આપ્યું હતું. બોલો અનાદિ વરહિમ નારાયણ
ભગવાનની જય.
બ્રહ્માજીના 39મા વર્ષે મહાઅસુર રસાદ થયો. તેણે તપ કરી શંકરને પ્રસન્ન કરી વરદાન મેળવી સર્વસ્વ ભક્ષી ગયો. સર્વત્ર સ્વર્ગમાં, પૃથ્વીમાં, પાતાળમાં બધાને જીતી લીધા. રસનું ભક્ષણ કરી ગયો. દેવો, ઋષિઓ, માનવોએ પ્રભુને પ્રાર્થના કરી ત્યારે અસુરનો નાશ કરવા, બધાને સુખી કરવા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ અવતાર ધારણ કર્યો હતો. બોલો અનાદિ કૃષ્ણ
નારાયણ ભગવાનની
જય. બ્રહ્માજીના 40મા વર્ષે અનાદિ શ્રી ચક્ર નારાયણ અવતાર ધારણ કર્યો હતો અને અસુરોનો નાશ કર્યો હતો. બોલો અનાદિ
ચક્ર નારાયણ ભગવાનની જય.
બ્રહ્માજીના 41મા વર્ષમાં સતયુગમાં ધર્મ સ્થાપવા અને કળિયુગને કાઢવા માટે દ્રવિડ વિપ્રને ત્યાં ચતુર્ભુજ જન્મ ધારણ કર્યો હતો. ત્યારે લાંબો સમય રહીને પૃથ્વીને પાવન કરીને મારું ભજન કરાવીને દર્શન આપીને અનેક આત્માઓનો મોક્ષ કર્યો હતો. સતયુગની ધર્મ પ્રણાલી ચાલુ કરાવી હતી. બોલો અનાદિ શ્રી સત્યનારાયણ
ભગવાનની જય.
બ્રહ્માજીના 42મા વર્ષે પૃથ્વીના ખંડ કર્યા ત્યારે પર્વતો પાંખો વાળા ઈચ્છારૂપ ગતિવાળા હતા. તેને સ્થિર કરવા દેવો ઇન્દ્રોએ બધાએ કહ્યું. ત્યારે પર્વતો આકાશ માર્ગે ઉડી ઉડી અને દેવતાઓ ઉપર પડવા લાગ્યા. ત્યારે સર્વ દેવોએ અનાદિ પુરુષોત્તમ નારાયણને પ્રાર્થના કરી. ત્યારે મેં અનાદિ શ્રી હિરણ્ય નારાયણ અવતાર ધારણ કરી સર્વ બધા પર્વતોને ઉડવાની શક્તિ લઈ લીધી અને પર્વતોને સ્થિર કર્યા હતા. બોલો અનાદિ હિરણ્ય નારાયણ
ભગવાનની જય.
બ્રહ્માજીના 43મા વર્ષે ભક્ત માટે અનાદિ નિરંજન નારાયણ પ્રગટ થયો હતો. મારું ભજન કરાવી અનેક મોક્ષ કર્યો હતો. બોલો અનાદિ નિરંજન નારાયણ ભગવાન.
જય. બ્રહ્માજીના 44મા વર્ષે અનાદિ શ્રી પુણ્ય નારાયણ ભગવાન પ્રગટ થયો હતો. બોલો અનાદિ પુણ્ય નારાયણ
નારાયણ ભગવાનની જય.
બ્રહ્માજીના 45મા વર્ષે સત્યલોકમાં સર્વ અપસરાઓએ વિચાર કર્યો, સર્વ રીતે સુખી કોણ? હરિ કહેતા સર્વ કરતા સુખના નિધાન, આનંદ આપનારા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ સર્વથી પર છે, તેને પતિ તરીકે સ્વીકારવા તેથી અપસરાઓએ તપ કર્યું. અનાદિ કૃષ્ણ નારાયણે પ્રસન્ન થઈ બોલ્યા, તમે સર્વ પૃથ્વી ઉપર જન્મ ધારણ કરો, પછી હું અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ બૃહદ રાજાને ત્યાં અનાદિ બૃહદ બ્રહ્મ નારાયણ અવતાર ધારણ કરીશ. બૃહદ નારાયણ બ્રહ્મ નારાયણ અવતાર ધારણ કરી સમ્રાટ રાજા બની બધાના સંકલ્પો મનોરથો પૂરા કર્યા હતા. બોલો અનાદિ બ્રહ્મ નારાયણ
નારાયણ ભગવાનની
જય. બ્રહ્માજીના 46મા વર્ષમાં ત્રેતાયુગના ધર્મો શિથિલ થયા લાગ્યા, ત્યારે હું અનાદિ ગુરુ નારાયણ સ્વરૂપે પ્રગટ થઈ ત્રેતા યુગ પર્યંત રહી ઋષિઓને મહર્ષિઓને ધર્મ કર્મમાં યજ્ઞમાં અને વેદ અભ્યાસમાં સ્થિર કર્યા હતા. બોલો અનાદિ ગુરુ નારાયણ
નારાયણ ભગવાનની
જય. બ્રહ્માજીના 47મા વર્ષે મહા અનાદિ મહા આચાર્ય નારાયણ પ્રગટ થઈ અવતાર ધારણ કરી રાજા રાણીને સંત દીક્ષા આપી. તે જોઈને લાખો માનવોએ સંત દીક્ષા લીધી હતી. બોલો અનાદિ શ્રી આચાર્ય નારાયણ
નારાયણ ભગવાનની જય.
બ્રહ્માજીના 39મા વર્ષે વિદ્યુત સ્રાવી રાક્ષસ સૂર્ય ચંદ્ર કરતા વધારે અગ્નિવાળો થયો એવું વરદાન મેળવું, ત્રિલોકીને જીતી વશ કરી સર્વ દેવોમાં હાહાકાર થયો. ત્યારે અનાદિ કૃષ્ણ નારાયણને સ્તુતિ કરી. ત્યારે મેં અનાદિ શ્રી મહાવિદ્યુત નારાયણ પ્રગટ થઈ તે રાક્ષસનો નાશ કરી ત્રિલોકીને દેવોને સુખી કર્યા હતા. ત્યારે હે લક્ષ્મી, તમે વૈદ્યુતિ શ્રી નામે હતા. અનેક આત્માઓને મારું ભજન કરાવી દર્શન આપી અને મોક્ષ આપ્યો હતો. બ્રહ્માજીના 49મા વર્ષમાં મધુભક્ષ નામનો દૈત્ય થયો. તેનો નાશ કરવા મેં અનાદિ શ્રી મધુ નારાયણ અવતાર ધારણ કર્યો હતો. દેવોને સુખી કર્યા હતા, દૈત્યનો નાશ કર્યો હતો.
બોલો અનાદિ શ્રી મધુ નારાયણ
ભગવાનની,
અનાદિ શ્રી વિદ્યુત નારાયણ ભગવાનની જય. બ્રહ્માજીના 50મા વર્ષે કળિયુગની અંદર સર્વ મનુષ્યો સર્વ ભક્ષી થયા, પાપ કરનારા થયા, ધર્મ કર્મથી રહિત થયા, ક્રૂર હિંસા પરાયણ થયા. યજ્ઞ ધર્મ કર્મ સ્થાપવાને માટે સાધુ બ્રાહ્મણ અને ગાયોનું રક્ષણ કરવા હું અનાદિ શ્રી ગાય નારાયણ પ્રગટ થઈને સર્વને સુખી કર્યા હતા. અડધા યુગ સુધી રહીને અનેક આત્માઓનું કલ્યાણ કર્યું હતું. ત્યારે હે લક્ષ્મી, તમે ઘેનુમતી નામે હતા. બોલો અનાદિ શ્રી ગાય નારાયણ
ભગવાનની
જય. બ્રહ્માજીના 51મા વર્ષમાં સુવર્ણ ઉત્સવમાં અનાદિ શ્રી વિભુ નારાયણ સ્વરૂપ ધારણ કરી બ્રહ્માદિક દેવતાઓને સુખી કર્યા હતા. બોલો અનાદિ વિભુ નારાયણ
ભગવાનની.
બ્રહ્માજીના 52મા વર્ષમાં સભા બ્રહ્માજીની સભામાં સર્વ દેશ સર્વદેવો ઋષિ મુનિઓ વિચાર કરવા લાગ્યા, સર્વ સત્કાર્યનું ફળ શું? ત્યારે દેવતાઓ કહે સ્વર્ગ મળે આદિ સ્થાનો બતાવ્યા. ઋષિ મુનિઓએ સંતોએ કહ્યું સર્વના સત્કાર્યનું ફળ રૂપે ભગવાન બતાવ્યા. ત્યારે કીર્તન સ્તુતિ કરી અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ, ત્યારે અનાદિ શ્રી મોક્ષ નારાયણ સ્વરૂપ ધારણ કરી પ્રગટ થઈ દર્શન આપ્યા હતા. ત્યારે હે લક્ષ્મી, તમે મુક્તિ નામે હતા. બોલો અનાદિ શ્રી
મોક્ષ નારાયણ ભગવાનની
જય. હવે આ વર્તમાન સમયની વાત ભગવાન લખે છે. બ્રહ્માજીના 53મું વર્ષ, વરાહ કલ્પ મનુનો પેલો દિવસ, વર્તમાન સમયે અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ એવો હું લક્ષ્મીજી સહિત પરમધામ તુલ્ય અશ્વપટ સરોવર તેને કાંઠે કુંકાવાવ ધામ ક્ષેત્ર તેમાં પ્રગટ થયેલો છું. માતા શ્રી કમલા લક્ષ્મી, પિતા ગોપાલ કૃષ્ણના અતિ તીવ્ર તપથી ભક્તિથી ખેંચાઈને કરોડો અબજો ભક્તોના, ગોપીઓના, સંતોના સંકલ્પ પૂરવા માટે મેં અત્યારે અવતાર ધારણ કરેલો છે. મારા અવતારો મત્સ્ય અવતાર, વરાહ, કચ્છ, નરસિંહ, હંસ, કપિલ, હયગ્રીવ, વામન, નારદ, વાસુદેવ, કલ્કી, હરિ, દત્તાત્રેય, પરશુરામ, ઋષભ, પૃથુ, યજ્ઞકુમાર, રામ, વ્યાસ, ધન્વંતરી, બુદ્ધ, કૃષ્ણ, મોહિની, હરિકૃષ્ણ, નર નારાયણ આદિ અનંત અવતારો મારા થયા અને થાશે તેને હું જાણું છું. હે લક્ષ્મી, તમે કે બીજા કોઈ જાણી શકતા નથી. વૈરાટ બ્રહ્માના દરેક વર્ષે પ્રગટ પુરુષોત્તમ નારાયણ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ એવો હું એકવાર પ્રગટ થાઉં છું. વૈરાટ બ્રહ્માના દરેક દિવસમાં ના અવતારો, અંશ અવતાર, કલા અવતાર, આવેશ અવતાર, વિભૂતિ અવતાર, તેનો તો કોઈ પાર નથી. હવે પછી આ લક્ષ્મીનારાયણ સંહિતાની કથાના વક્તા શ્વેત કૃષ્ણાયન મુનિ થશે. બોલો અનાદિ કૃષ્ણ નારાયણ ભગવાનની બાલકૃષ્ણ નારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ ભગવાનની જય.
ભગવાનની જય, મહારાજની જય, ભગવાનની જય.
વર્તમાન સમયની ભગવાને આપણે કથા સંભળાવી. લોમસ ઋષિનો જ્યાં આશ્રમ છે, રેવતા ચડતી પૂર્વ દિશામાં કુમકુમ સૌરાષ્ટ્ર, કુમકુમ વાપી નગર, લોમસ ઋષિનો આશ્રમ, અશ્વપટ સરોવર જ્યાં આવેલું છે, ત્યાં ભગવાન બાલકૃષ્ણ નારાયણ પોતે અવતાર ધારણ કર્યો છે. અક્ષરે પરમે વ્યોમની રાજતે કોટી મુક્તાભિસેવિત યસ્માદ ભવન્ત્યો વૈસૃષ્ટો પ્રાદુર્ભાવા અનેક સહ સો અયમ બાલકૃષ્ણ કંભરા ગોપાલનંદનમ કુમકુમ વાપિકા ક્ષેત્રે અશ્વપટસારસે અશ્વપટસારસે. સરથી પર, અક્ષરથી પણ પર ભગવાન કે મારું પરમધામ, જ્યાં અનંત કોટી મુક્તોથી હું સેવાયેલો છું. અનેક રાધા, અનેક લક્ષ્મીઓ, અનેક મુક્તો પુરુષો જેમની અખંડ સેવા કરી રહ્યા છે, સેવાનો લાભ લઈ રહ્યા છે. એવો હું અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ, મેં રચેલી આ અનંત સૃષ્ટિ, અનંત છેડા વિનાની સૃષ્ટિ. એ મારી રચેલી સૃષ્ટિઓમાં જ્યાં જ્યાં જ્યારે જ્યારે જેવી જેવી જરૂર પડે ત્યારે તેવું સ્વરૂપ ધારણ કરી પ્રગટ થઈ ને આખી સૃષ્ટિની સંભાળ હું અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ રાખી રહ્યો છું. એવો અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ હું અત્યારે અશ્વપટ સરોવરને કાંઠે આવેલું કુકાવાવ ધામ, કમરા માતા ગોપાળ દેવ પિતા ને ઘેર બાલકૃષ્ણ નારાયણ નામ ધારણ કરી, અનાદિ કૃષ્ણ નારાયણ નામ ધારણ કરી હું પ્રગટ થયેલો છું. બોલો બાલકૃષ્ણ નારાયણ
ભગવાનની જય,
શ્રી લાલજી
મહારાજની જય,
કમરા ગોપાળ
બાળની જય,
ધામ ધામેશ્વર નાથની જય, અવતારી કૃષ્ણ નારાયણ
ભગવાનની જય.